મિત્રો, એકવાર ભગવાન શંકરજી કૈલાસ પર્વત પર બેઠા હતા ત્યારે માતા પાર્વતી તેમની પાસે આવી અને કહ્યું, હે પ્રભુ, મારા મનમાં એક પ્રશ્ન છે. કૃપા કરીને તમે તેનો ઉત્તર આપીને મારા મનને સંતોષ કરવાની કૃપા કરો. ત્યારે ભગવાન ભોલેનાથ બોલ્યા, હે પાર્વતી, ઠીક છે, તમારો પ્રશ્ન પૂછો. હું તમારા પ્રશ્નનો ઉત્તર આપીને તમારા મનને સંતોષ કરવાની પૂરી કોશિશ કરું છું. ત્યારે માતા પાર્વતી ભગવાન શંકરને પૂછવા લાગી, હે સ્વામી, આજે મારા મનમાં એક શંકા ઊભી થઈ છે. કૃપા કરીને તમે મારી આ શંકાનું સમાધાન કરો. ભગવાન શંકરે કહ્યું, હે પ્રિય, તમારા મનમાં જે પણ શંકા હોય નિસંકોચ રહીને પૂછો. તમારું દરેક શંકાનું સમાધાન કરવું મારું કર્તવ્ય છે. દેવી પાર્વતીએ કહ્યું, હે પ્રભુ, તમે તો સર્વજ્ઞ છો. સંસારના કણ કણમાં તમારો જ વાસ છે. તમે જ જન્મદાતા છો અને તમારી જ આજ્ઞાથી કાળ પ્રાણીઓને ગ્રહણ કરે છે. તમે જ આ સંસારને ચલાવો છો. જન્મ અને મૃત્યુ તમારા જ હાથમાં છે. પરંતુ હે પ્રભુ, કઈ સ્ત્રીને સંતાનનું સુખ પ્રાપ્ત થતું નથી? કયા કારણસર બાળકની ગર્ભમાં જ મૃત્યુ થાય છે? કયા પાપના કારણે સ્ત્રીઓનું ગર્ભ નષ્ટ થાય છે? હે જગદીશ્વર, હે કૃપા નિધાન, હું તમારી પાસેથી આ જાણવા માગું છું કે એક માતાને સંતાન ગુમાવવાનું દુઃખ શા માટે સહન કરવું પડે છે? કૃપા કરીને આનું કારણ અને રહસ્ય શું છે તે મને જણાવો. ભગવાન શંકર હસતા હસતા કહેવા લાગ્યા, હે દેવી, આજે તમે ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. તમારા આ પ્રશ્નમાં સંસારના તમામ માતાઓનું કલ્યાણ છુપાયેલું છે. હે દેવી, એ સાચું છે કે કેટલીક બાળકોની ગર્ભમાં જ મૃત્યુ થાય છે. સ્ત્રીઓના આ પાપના કારણે જ તેમનું ગર્ભ નષ્ટ થાય છે. તેથી હે દેવી, આજે હું તમને એક અત્યંત પ્રાચીન કથા સંભળાવું છું. આ કથાના માધ્યમથી તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે. જે પણ આ પ્રાચીન કથા સાંભળે છે તેને ઉત્તમ ગુણવાન સંતાનની પ્રાપ્તિ થાય છે અને તેના તમામ પાપોનો નાશ થાય છે. દેવી પાર્વતી કહે છે, હે પ્રભુ, હું આ કથા ધ્યાનથી અને પૂરી પૂરી સાંભળીશ. કૃપા કરીને મને આ કથા સંભળાવો. ત્યારે ભગવાન શંકર દેવી પાર્વતીને કથા સંભળાવવા લાગ્યા. હે પ્રિય, પૂર્વકાળની વાત છે. મધ્ય દેશમાં એક ખૂબ સુંદર નગરી હતી. તે નગરીમાં રેવંત નામનો એક શેઠ રહેતો હતો, જે ઘણો વધુ ધનવાન હતો. તેના ઘરમાં કઈ જ વસ્તુની કમી ન હતી. તેની એક પુત્રી હતી, જેનું નામ રેવતી હતું. તે શેઠે પોતાની પુત્રીનું લગ્ન બીજા નગરમાં રહેતા વૈશ્યના પુત્ર સાથે કરી દીધા.
રેવતી પોતાના પતિ સાથે સસરાના ઘરમાં રહેવા માટે ગઈ. સસરાના ઘરમાં જતાં જ રેવતીના સસરા તેની સાથે ખૂબ પ્રેમ અને સન્માન સાથે વ્યવહાર કરતા. રેવતી પોતાના સસરાના ઘરમાં ખૂબ જ પ્રસન્ન હતી. રેવતીની સાસુનું નામ સુનંદા હતું, જે સ્વભાવથી અત્યંત ક્રૂર અને દુષ્ટ સ્વભાવની હતી. રેવતી દહેજમાં ઘણી બધી દહેજ લાવી હતી. આ કારણે સુનંદા રેવતીનું ખોટું સન્માન કરતી. તે મીઠી મીઠી વાતો કરીને રેવતીના પિતા પાસેથી કંઈક લાવવાની વાત કરતી. રેવતી પોતાની સાસુની વાત માનીને પિતાને કહીને ઘોડા, ગાય, બળદ, અનાજ, વસ્ત્ર વગેરે મંગાવતી. આ રીતે અનેક મહિના વીતી ગયા અને રેવતી ગર્ભવતી થઈ. જ્યારે આ વાત તેની સાસુને ખબર પડી તો તે ખૂબ જ પ્રસન્ન થઈ અને તરત જ રેવતીના માતા પિતાના આ વાતની જાણ કરી. આગળના ઘણા મહિનાઓ સુધી રેવતીનું ગર્ભ વધતું ગયું અને રેવતીની સાસ પણ તેનું ખૂબ જ સારું ધ્યાન રાખવા લાગી. પરંતુ થોડા જ દિવસો બાદ એવી દુર્ઘટના બની કે રેવતીનું જીવન દુઃખોથી ભરાઈ ગયું. તેના હસતા રમતા જીવનમાં અચાનક અંધકાર છવાઈ ગયો. એક દિવસ અચાનક રેવતીનો ગર્ભ પડી ગયો, જેના કારણે રેવતીની સાસુ બહુ રિસાઈ ગઈ અને પછી રેવતીને કટાક્ષ મારવા લાગી. અરે પાપીની, સાચું કહે, તે ક્યાં પાપ કર્યું છે? કુળનો નાશ કરનાર કળંકીની, તું તારા જ બચ્ચાને ખાઈ ગઈ. જન્મ આપવા પહેલાં જ તે બચ્ચાને મારી નાખ્યું. તે તો કુળનો વિનાશ જ કરી નાખ્યો. તું તો આપણા ઘરને બરબાદ કરવા માટે જ આવી છે. તને જોઈને જ મને સમજાઈ ગયું હતું કે તું આપણા કુળનો નષ્ટ કરી નાખશે. આ પ્રકારથી રેવતીની સાસ તેને ખૂબ જ કટાક્ષ મારવા લાગી, જેના કારણે રેવતી દુઃખી અને ઉદાસ થઈ ગઈ અને કહેવા લાગી, સાસુમાં, આમાં મારો શું દોષ છે? મને સમજાઈ રહ્યું નથી કે આવું શા માટે થયું. હું નિર્દોષ છું, મેં કોઈ પાપ કરેલું નથી. પરંતુ રેવતીની સાસને તેના પર જરા પણ દયા આવી નહીં અને તે કહેવા લાગી, અરે દુષ્ટ પાપીની ચંડાળ, તે ખરેખર કોઈ પાપ કરેલું છે, જેના કારણે તારી સંતાન ગર્ભમાં જ મરી ગઈ. વેશ્યા અને પાપી સ્ત્રીઓના બાળકો જ પેટે મરી જાય છે. ત્યાર પછી રેવતીની સાસ તેની સાથે ખૂબ જ ખરાબ વર્તન કરવા લાગી. તેને વાત વાત પર કટાક્ષ મારવા લાગી, તેને ખરાબ બોલવા લાગી. હવે તેની સાસ તેની સાથે યોગ્ય રીતે વાત પણ કરતી નહોતી. રેવતીને દિવસે ઘરના બધા કામ કરાવતી હતી. દિવસે આખા ઘરના કામ કર્યા બાદ તેને રાત્રે આરામ મળતો. અચાનક પોતાની સાસનો આ બદલાયેલો રૂપ જોઈને રેવતીને ખૂબ જ ડર લાગવા લાગ્યો અને તે સાસના આગળ આવવાથી પણ ડરવા લાગી. થોડા મહિનાઓ વીતી ગયા પછી રેવતી ફરીથી ગર્ભવતી થઈ, જેને કારણે તેના ઘરના બધા લોકોને આનંદ મળ્યો. પરંતુ રેવતીને સાસને એટલી ખુશી થઈ નહોતી.
તે તેને કટાક્ષ માર્યા જ કરતી હતી. એક બાળકને તો ખાઈ ગઈ, ખબર નહીં હવે આને પણ જીવિત રાખશે કે ખાઈ જશે. આનો કોઈ ભરોસો નથી. આ તો ડાયન છે. મારો છોકરો એક ચુડેલ સાથે વિવાહ કરીને એને ઘેર લાવ્યો છે. પરંતુ રેવતી શાંતપણે સહન કરતી રહી. આ વખતે રેવતીની સાસે રેવતીના પિતાને આ વિષયમાં કોઈ પણ સમાચાર આપ્યા નહીં અને તે ચૂપ રહી. અહીં ધીરે ધીરે રેવતીનો ગર્ભ વધવા લાગ્યો. રેવતી ગર્ભની સ્થિતિમાં પણ ઘરના કામ કરવા લાગી. ઘણું કામ કરીને થાકી ગયા છતાં રેવતીને સાસને તેના પર દયા આવતી નહોતી. આ વખતે રેવતીને 9 મહિના પૂરા થઈ ગયા અને હવે તેનો પ્રસૂતિનો સમય આવી ગયો. રેવતીને રૂમમાં લઈ જવામાં આવી અને પછી રેવતી બાળકને જન્મ આપવા લાગી. જ્યારે રેવતીએ બાળકને જન્મ આપ્યો ત્યારે તે બાળકના મોઢામાંથી કોઈ અવાજ સાંભળાયો નહીં. તે બાળક કોઈ હરકત કરી રહ્યું ન હતું. આ વખતે રેવતીએ એક મરેલા બાળકને જન્મ આપ્યો હતો. આ વાત સાંભળતા જ રેવતી ખૂબ દુઃખી થઈ ગઈ અને જોર જોરથી રડવા લાગી. અહીં રેવતીની સાસુ બહુ ગુસ્સે થઈ ગઈ અને તેણે તરત જ રેવતીને પકડીને ઘરની બહાર કાઢી દીધી અને કહ્યું, અરે દુષ્ટ પાપીની, તું આ ઘરમાં રહેવા લાયક નથી. તું તો ચંડાળ છે. તું મારા પુત્રને ખાઈ ગઈ. હવે તું આ ઘરમાં રહી ન શકે. તું હવે આ ઘરમાંથી નીકળી જા. આજ પછી હું તને આ ઘરમાં રહેવા નહીં દઉં. તું ક્યાંક જઈને મરી જા. કોઈ નદીમાં કૂદી જા કે અગ્નિમાં બળીને ભસ્મ થઈ જા, પરંતુ આ ઘરમાં હું તને રહેવા નહીં દઉં. આ રીતે તેને તાણા મારતી વખતે રેવતીની સાસ તેને ઘરમાંથી ધક્કો મારીને બહાર કાઢી દીધી. રેવતીનો પતિ પણ આ બધું શાંતિથી જોઈ રહ્યો હતો. તેણે પણ કંઈ કહ્યું નહીં. પછી રેવતી તેવી જ સ્થિતિમાં ઘરમાંથી બહાર નીકળી ગઈ. રેવતી ચાલતી ચાલતી એક જંગલમાં પહોંચી ગઈ. તે જંગલ ખૂબ જ ઘન અને ભયાનક હતું. તે જંગલમાં કોઈ મનુષ્ય દેખાતું ન હતું. પછી રેવતીને તે જંગલમાં એક ખૂબ જ મોટું અને સુંદર વૃક્ષ દેખાયું. તે વૃક્ષની પાસે એક ખૂબ જ સુંદર આશ્રમ હતો. રેવતી જલ્દીથી તે આશ્રમની પાસે ચાલી ગઈ અને આસપાસ જોવા લાગી તો ત્યાં આશ્રમમાં કોઈ પણ ન હતું. રેવતી ત્યાં જ બેસીને આરામ કરવા લાગી. રેવતી એટલી ડરી ગઈ અને ઉદાસ હતી કે પોતાના પિતાના ઘરે પણ જવા માંગતી નહોતી. એનો ભય લાગતો હતો કે ક્યાંક તેના કારણે પિતાના સમાજમાં અપમાન ન થાય. આથી તેણે જંગલમાં રહેવાનો નિર્ણય કર્યો અને તે જ આશ્રમમાં નિવાસ કરવા લાગી. તે ત્યાં બેસીને ભગવાન શંકરની પૂજા કરવા લાગી અને તેમની ભક્તિમાં લીન થઈ ગઈ. અનેક દિવસો સુધી તેણે ત્યાં ભગવાન શંકરની તપસ્યા કરી. પછી કેટલાક દિવસો પછી તે આશ્રમમાં એક સાધુ એક ગાયને લઈને આવ્યા. તે સાધુ અતિ વિલક્ષણ હતા. તેમના મુખ પર તેજ હતું. એવું લાગતું હતું કે તેમણે સેંકડો વર્ષ સુધી તપસ્યા કરી છે.
જ્યારે રેવતીએ તે સાધુને જોઈ છે ત્યારે તે ખૂબ ખુશ થાય છે અને તેમનું સ્વાગત કરે છે અને કહે છે, પધારો હે સાધુ મહારાજ, તમારું સ્વાગત છે. તમે કોઈ મહાન પુણ્યાત્મા દેખાઈ રહ્યા છો. રેવતીના આ વચનો સાંભળીને સાધુ મહારાજ કહે છે, હે પુત્રી, તું કોણ છે અને કયા કારણથી આ વનમાં એકલી રહે છે? જો કોઈ ગુપ્ત વાત ન હોય તો મને સાચી વાત કર. તું અહીં એકલી કેમ રહે છે? તારા પતિ ક્યાં છે અને તારા દુઃખનું કારણ શું છે? ત્યારે રેવતી કહે છે, હે સાધુ મહારાજ, હું ખૂબ દુઃખી છું અને મારા સાસુએ મને ઘરમાંથી કાઢી મૂકી છે. આથી હું આ વનમાં રહું છું. સાધુ કહે છે, હે પુત્રી, તારી સાસુએ કેમ આવું કર્યું? કયા કારણથી તને ઘરમાંથી કાઢી મૂકી છે? ત્યારે રેવતી કહે છે, હે સાધુ મહાત્મા, મારી પહેલી સંતાન ગર્ભમાં જ નષ્ટ થઈ ગઈ અને જ્યારે મેં બીજી સંતાનને જન્મ આપ્યો ત્યારે તે મરી ગઈ હતી. આ કારણે ક્રોધિત થઈને મારી સાસુએ મને ઘરમાંથી કાઢી મૂકી છે. હવે હું આ જંગલમાં રહું છું. પિતાનું અપમાન ન થાય આથી હું તેમની પાસે પણ જઈ રહી નથી. કૃપા કરીને તમે જ મારા દુઃખ દૂર કરો. હું ક્યાં જઈશ? હવે હું શું કરું? આ રીતે રેવતી દ્વારા પૂછવામાં આવતા તે સાધુ મહાત્મા કહે છે, હે પુત્રી, આ તો બહુ જ દુઃખની વાત છે, પરંતુ તું ચિંતા ના કર. હું તને કંઈક ઉપાય બતાવું છું. તું એ ઉપાય કર જેથી તને ઉત્તમ સંતાન મળી રહેશે. તું આ ગાયને તારી પાસે રાખ, તેની સેવા કર. તેની સેવા કરવાથી તને ઉત્તમ સંતાનનું સુખ મળશે. હવે હું તને ગર્ભ ધરાવતી સ્ત્રીઓ જે નિયમનું પાલન કરવું જોઈએ તેના વિશે કહું છું, તો તેને ધ્યાનથી સાંભળ. હે પુત્રી, કોઈપણ સ્ત્રીને માસિક ધર્મ દરમિયાન પતિ સાથે સંબંધ સ્થાપિત કરવો ન જોઈએ અને પતિનો સ્પર્શ પણ કરવો ન જોઈએ. આથી સંતાન ગર્ભમાં જ પડી જાય છે. ગર્ભ ધરાવતી સ્ત્રીને ભગવાનની પૂજામાં તત્પર રહેવું જોઈએ. તેના મુખ પર સદા આનંદ રહેવું જોઈએ. ગર્ભ ધરાવતી સ્ત્રીને ક્યારેય દુઃખી અને નિરાશ ન થવું જોઈએ. તેને ખરાબ આચરણવાળી સ્ત્રીઓથી દૂર રહેવું જોઈએ અને તેમની સાથે વાતચીત પણ ન કરવી જોઈએ. એક ગર્ભવતી સ્ત્રીને ક્યારેય બીજાના ઘરમાં ભોજન ન કરવું જોઈએ. ગર્ભ ધરાવતી સ્ત્રીને ક્યારેય એવી વસ્તુઓ ના જોવા જોઈએ કે જેને જોઈને મનમાં ઘૃણા ઉત્પન્ન થાય. તેને ભયાનક અને ડરામણી વાર્તાઓ પણ ના સાંભળવી જોઈએ. ગર્ભવતી સ્ત્રીને અત્યંત ગરમ ભોજન ન કરવું જોઈએ. પહેલાંનું કરેલું ભોજન જ્યારે સુધી સારી રીતે પચી ન જાય ત્યાં સુધી બીજી વાર ભોજન ન કરવું જોઈએ. જે સ્ત્રીને સંતાનો થઈને મરી જાય છે અથવા જે સ્ત્રીને વાંઝ હોય છે એવી સ્ત્રી સાથે સંપર્ક ન કરવો જોઈએ. જે પણ સ્ત્રી આ નિયમોનું પાલન કરે છે તે ઉત્તમ પુત્રને પ્રાપ્ત કરે છે. જે સ્ત્રી આ નિયમનું પાલન કરતી નથી તેનો ગર્ભ પડી જાય છે અથવા તે નિરોધિત થઈ જાય છે. હે પુત્રી, હવે હું તને પુત્ર પ્રાપ્તિનો ઉપાય બતાવું છું, તેને ધ્યાનથી સાંભળ.
માસિક ધર્મના સમય દરમિયાન 4 દિવસ સુધી સ્ત્રીને પતિ સાથે સંસાર નથી કરવો. તે ચોથા દિવસે જ શુદ્ધ થાય છે. એક અઠવાડિયા પછી તે દેવતા દેવતીઓનું પૂજન કરવા લાયક બને છે. સંબંધ બાંધતા સમયે સ્ત્રી અને પુરુષના મનમાં જેવું કલ્પના હશે તેવું જ ગર્ભ ઉત્પન્ન થશે, તેમાં સંદેહ નથી. યુગ્મ તિથિવાળી રાત્રિમાં સંસાર કરવાથી પુત્ર થાય છે અને અયુગ્મ તિથિમાં સંસાર કરવાથી કન્યાનો જન્મ થાય છે. યુગ્મ તિથિનો અર્થ થાય છે દ્વાદશી, ચતુર્દશી, ષષ્ઠી, અષ્ટમી, દસમી અને અયુગ્મ તિથિઓ હોય છે એકાદશી, ત્રયોદશી, પંચમી, સપ્તમી અને નવમી. ઋતુકાળમાં પહેલા અઠવાડિયાને છોડીને બીજા અઠવાડિયામાં સ્ત્રીઓએ સંસાર કરવો જોઈએ. સ્ત્રીઓનો ઋતુકાળ 16 રાત્રિઓનો હોય છે. જો સ્ત્રી માસિક ધર્મ પછી 14મી રાત્રિમાં સંસાર કરે છે તો તે ગર્ભથી ગુણવાન, ભાગ્યશાળી, ધનવાન અને ધર્મનિષ્ઠ પુત્રનો જન્મ થાય છે. ઋતુકાળના પાંચમા દિવસે સ્ત્રીઓને કડવું, તીક્ષ્ણ અને ગરમ ભોજનનો પરિત્યાગ કરીને મીઠું એટલે કે મીઠું ભોજન કરવું જોઈએ, કારણ કે સ્ત્રીઓની કોખ ઔષધને પાત્ર હોય છે અને પુરુષનો બીજ અમૃત સમાન હોય છે. આથી સ્ત્રીઓએ સંસાર પહેલાં તીખું, કડવું અને ગરમ ભોજન કરવું નહીં. તે સાધુ કહે છે, હે દેવી, આ રીતે મેં તને સંતાન પ્રાપ્તિ માટે મહત્વપૂર્ણ નિયમો બતાવ્યા છે. તું આ નિયમોનું પાલન કર, તને ઉત્તમ સંતાનનું સુખ મળશે. પછી રેવતી કહે છે, હે મુનિવર, આ સમયે મારા પતિદેવ મારા પાસે નથી, તો મારો તેમનાથી મિલન કેવી રીતે થશે અને કઈ રીતે મને સંતાનનું સુખ મળશે? સાધુ મહાત્મા કહે છે, હે પુત્રી, તું હમણાંથી આ ગૌમાતાની સેવા કર, તારો પતિ પોતે ચાલીને તારી પાસે આવી જશે. એટલું કહીને સાધુ મહાત્મા તે સ્થળેથી અંતર્ધ્યાન થઈ જાય છે. તે સાધુને અચાનક ગાયબ થયેલા જોઈને રેવતી આશ્ચર્યચકિત થઈ જાય છે. તેને સમજાઈ જાય છે કે સાક્ષાત ભગવાન જ તેને દર્શન આપવા આવ્યા હતા. પછી રેવતી રોજ તે ગાયની સેવા કરવા લાગે છે. રોજ સવારે ઉઠીને ગાયને ઘાસ ખવડાવે છે અને ભગવાન શંકરના આરાધના કરવા લાગે છે. બીજી બાજુ રેવતીના પતિને સપનામાં સાક્ષાત ભગવાન શંકર આવીને તેને દર્શન આપે છે અને તેની પત્ની પાસે જવાની આજ્ઞા કરે છે. રેવતીનો પતિ બીજા જ દિવસે જાગતા જ પોતાની પત્નીને શોધતો એ વનમાં જાય છે. પછી તેને તે જંગલમાં એક આશ્રમ દેખાય છે. તે આશ્રમ પાસે જતાં તેની પત્ની રેવતી દેખાય છે. તે તેની પત્નીને જોઈને ખૂબ જ ખુશ થાય છે. પછી તે પણ પોતાની પત્ની સાથે તે જ વનમાં રહેવા લાગે છે. કેટલાક દિવસો પછી રેવતીનો ઋતુકાળ આવે છે અને તે સાધુ મહાત્મા દ્વારા બતાવેલા નિયમનું પાલન કરીને પોતાના પતિ સાથે સંસાર કરે છે. તેના પતિના મિલનથી રેવતી ફરી ગર્ભધારણ કરે છે અને પતિ અને પછી 9 મહિના સુધી તે ગર્ભ તેની અંદર વધવા લાગે છે. પછી નવમા મહિને રેવતીને એક અત્યંત સુંદર પુત્ર રત્નની પ્રાપ્તિ થાય છે. તેના પામીને રેવતી અને તેના પતિ બંને ખૂબ ખુશ થાય છે. પુત્રના જન્મ પછી તે ગાય પણ તે સ્થળેથી અદૃશ્ય થઈ જાય છે. આ ચમત્કાર જોઈને રેવતી અને તેનો પતિ બંને ચકિત થઈ જાય છે. પછી તેઓ ત્રણેય પોતાના ઘરે ચાલ્યા જાય છે. રેવતીની સાસુ તેના પુત્રને રેવતી સાથે એક બાળક સાથે આવતા જોઈને ખૂબ ખુશ થઈ જાય છે અને તેની પૂછે છે, હે વહુ, આ તું કેવી રીતે કર્યું? કયા કારણથી તને પુત્રની પ્રાપ્તિ થઈ? પછી રેવતી તેની સાસુને આખી હકીકત જણાવી દે છે. રેવતીની સાસુએ આ વાત પર વિશ્વાસ નહીં થતો, તેથી તે પૂછે છે,
કયા કારણથી તને પુત્રની પ્રાપ્તિ થઈ? પછી રેવતી તેની સાસુને આખી હકીકત જણાવી દે છે. રેવતીની સાસુને આ વાત પર વિશ્વાસ થતો નથી, તેથી તે પૂછે છે કે તે સ્થાન ક્યાં છે? રેવતી તેની સાસુને તે સ્થળ વિશે જણાવી દે છે. પછી બીજા દિવસે રેવતીની સાસુ ચૂપચાપ એકલી જ તે સ્થળે જાય છે અને તે ચમત્કારિક સાધુની રાહ જોવા લાગે છે. તેના મનમાં લાલચ ઊભી થાય છે. તે વિચારે છે કે જ્યારે એ સાધુ આવશે ત્યારે હું તેને કોઈ અનમોલ વસ્તુ ભેટમાં આપીશ અને મારી ઈચ્છાની વસ્તુ માંગીશ. અનેક દિવસો વીતી જાય છે, પણ એ સાધુ આવતા નથી, તો તે ખૂબ જ ગુસ્સે થઈ જાય છે. એક સમયે તે સ્થળેથી એક રાક્ષસી જઈ રહી છે. જ્યારે એ રાક્ષસી રેવતીની સાસુને આશ્રમ પાસે ઊભેલી જોઈ છે, ત્યારે તે તરત જ તેની પાસે જાય છે અને કહે છે, અરે વાહ, આજે મારા માટે આ જંગલમાં તાજું તાજું ભોજન આવ્યું છે. એટલું કહીને તે રાક્ષસી રેવતીની સાસુને મારીને ખાઈ જાય છે. રેવતી પોતાની સાસુની રાહ જોઈ રહી છે, પરંતુ તેની સાસુ મળતી નથી, તો તે તેના પતિને પોતાની માને શોધવા માટે કહે છે. રેવતીનો પતિ પોતાની માને શોધવા માટે જંગલમાં જાય છે, તો તેને ત્યાં તેની મા દેખાતી નથી, પરંતુ ત્યાં તેની માતાના કંકાલ દેખાય છે. તેને જોઈને તે દુઃખી મનથી પાછો ઘરે ફરે છે. તેમને એક વ્યક્તિ દ્વારા ખબર પડે છે કે તે જંગલમાં એક રાક્ષસીનો વાસ હતો અને એ જ રાક્ષસી એ રેવતીની સાસુને મારી નાખે છે. લાલચના કારણે રેવતીની સાસુને રાક્ષસી ખાઈ જાય છે. પછી રેવતી અને તેનો પતિ તેમના પુત્ર સાથે ઘરે સુખીથી જીવન વિતાવવા લાગે છે. ભગવાન શંકર દેવી પાર્વતીને કહે છે, હે દેવી, આ રીતે રેવતીએ ગર્ભધારણના નિયમોનું પાલન કર્યું, જેના કારણે તેને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થઈ.
દેવી પાર્વતી કહે છે, પરંતુ હે પ્રભુ, જે બાળકની ગર્ભમાં જ મૃત્યુ થાય છે અથવા જન્મ પછી તરત જ મૃત્યુ થાય છે તેની મુક્તિ માટે શું ઉપાય કરવો જોઈએ? ભગવાન શંકર કહે છે, હે પ્રિય, તે આ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. આથી તું હવે ધ્યાનથી સાંભળ. જો સ્ત્રીનું ગર્ભપાત થાય અથવા ગર્ભમાં જ બાળકની મૃત્યુ થાય તો તે જેટલા મહિનાનો ગર્ભ હોય એટલા દિવસોનું સૂતક માનવું જોઈએ. આત્મકલ્યાણની ઈચ્છા રાખનારા માનવને તે ગર્ભમાં મૃત્યુ પામેલા બાળક માટે કશું પણ કરવું જોઈએ નહીં, તેનો શ્રાદ્ધ કરવો નહીં. જો જન્મથી લઈને ચૂડાકર્મ સંસારના વચ્ચે બાળકની મૃત્યુ થાય છે તો તે બાળકની મુક્તિ માટે અન્ય લોકોને દૂધનું ભોજન આપવું જોઈએ. જો ચૂડાકર્મ સંસાર પછી 5 વર્ષના અંદર બાળકની મૃત્યુ થાય છે તો તે શરીરનું દહન સંસ્કાર કરવું જોઈએ, તેના માટે દૂધનું દાન કરવું જોઈએ અને બાળકોને ભોજન કરાવવું જોઈએ. જો 5 વર્ષની ઉંમર પછી બાળકની મૃત્યુ થાય છે તો તેનો દાહ સંસ્કાર કરીને તેના માટે પાણીથી ભરેલું માટીનું પાત્ર અને ખીરનું દાન કરવું જોઈએ, ત્યારે જ તે બાળકને પૂર્વજન્મ મળે છે. તો મિત્રો, આ રીતે ભગવાન શંકરે માતા પાર્વતીને ગર્ભધારણના રહસ્ય વિશે જણાવ્યું. આશા છે કે તમને આ કથા ગમશે. વિડીયોને લાઈક અવશ્ય કરો અને કોમેન્ટમાં લખો જય શ્રી મહાદેવ. સાથે જ ચેનલને સબસ્ક્રાઈબ કરવો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.